હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દેશમાં ગામડે ગામડે અને શહેરોની સોસાયટી ચાલીઓમાં દર મંગળ કે શનિવારે લોકોને એકઠા કરી હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાનું અભિયાન ચલાવ્યું છે. અત્યાર સુધીમાં હજારો જગ્યાએ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ થઈ ગયા છે. અમારો પ્રયાસ એવો છે કે એક લાખ હનુમાન ચાલીસા શરૂ થાય અને આ હનુમાન ચાલીસા જ્યાં થશે ત્યાં ગરીબોનું અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, બ્લડ પ્રેશર સુગરની તપાસ, એડવોકેટ અને આ જ રીતે ત્યાં કોઈ કેન્સર, હૃદય રોગના દર્દી હોય તો એમને પ્રાઇવેટમાં મફત સારવાર કરવાની વ્યવસ્થા આપવાનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહી છે. મારી સાથે છે ડૉક્ટર ગોવિંદભાઈ ગજેરા, એ પચાસ વર્ષ પહેલાના એમડી ફિઝિશિયન ડૉક્ટર છે અમરેલીથી અને સૌરાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ છે. તો ઠેક ઠેકાણે શસ્ત્ર પૂજન, નવરાત્રિની જ્યાં જ્યાં ગરબી લાગે ત્યાં શસ્ત્ર પૂજન થાય. ગરબાની વચ્ચે જ્યાં મંદિર હોય ત્યાં શસ્ત્ર પૂજન થાય અને લોકો ઘરોમાં શસ્ત્ર પૂજન કરે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે વીર હિન્દુ વિજેતા હિન્દુ અભિયાનની અંતર્ગત આવું વ્યાપક શસ્ત્ર પૂજનનું અભિયાન શરૂ કર્યું છે. હું મારા ભાઈ, પાકિસ્તાન જ આપણા બાપનું છે, એ જ એના બાપનું નથી. અને Junagadh તો પહેલેથી જ આપણા બાપનું, આ ચુડાસમાના બાપનું Junagadh હતું. એને મુસલમાનો સાથે કાંઈ લેવા દેવા નથી. આ કોના જેવી છે? હું અરવિંદભાઈનું મકાનનો કબજો કરું અને ગેરકાયદેસર કબજો કર્યા પછી અરવિંદભાઈના દીકરાના મકાન ઉપર પણ કબજો જમાવું. એટલે પાકિસ્તાન જ આપણા બાપનું હોય તો Junagadhની વાત કરવાનો એને અધિકાર નથી.
સર, વિશ્વ હિન્દુ પરિષદે બે દિવસ પહેલા એક એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પ્રસાદનો વિવાદ ચાલી રહ્યો છે તેમાં કેન્દ્ર સરકારની અથવા તો સરકારની જે દખલગીરી છે ધાર્મિક સંસ્થાઓમાં, એને કારણે આ વધી રહ્યું છે. એટલે ધાર્મિક સ્થાનોમાંથી સરકારની દખલગીરી ઓછી થાય એવું વિશ્વ હિન્દુ પરિષદ પોતે માને છે. તમે શું કહેશો?
તો માને તો એમાં શું ખોટું છે? સારી વાત છે ને.